જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજ આપણી ગાયો સરી રહી છે એન શાંતિ સવાર સવારમાં. તો હવે આપણે અમારા પ્રકૃતિની ગોદમાં મૂળ સ્થાન પર આવી ગયા છીએ. સાંજે છ વાગ્યા લગી અમે પ્રકૃતિમાં જ રહીએ છીએ. તેના હેતુથી ગાય માતા હરા સારા સરી રહ્યા નેચરલી. કાલનો વરસાદ પણ બહુ સારો હતો, બહારથી સાંજ લગી એ બધાને ઠંડક વળી ગયેલી છે, ઠંડી. દોસ્તો, આપણે આમાં જે કાંઈ બોલી રહ્યા છીએ તે સત્ય છે અને સાસુ જ ગૌ માતાના સોગંદ ખાઈને કહીએ છીએ. હવે આગળ વાત આપણે વિષય ચલાવીએ કે આ ભાંગનો વેલો કહેવામાં આવે છે. બાવળમાં થશે એટલે આપણે નજીક જઈ શકીએ તેમ નથી. હવે એને ગાય માતા પણ પુષ્કળમાં ખાય છે. પછી આપણે વાત કરવાની છે ઔષધિ મામજવાની પહેચાન. તો દોસ્તો, આપણે આવી રહ્યા છીએ અહીંયા આ મુસળિયું ઘાસ.
આ બાવળની આડી આપણે ગાય માતા સરી રહ્યા છે. આ છે મામેજવો.